કુપોષણ નિવારવા માટે સાબિત થયેલ 10 દરમિયાનગીરીના પગલાં. જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાનની શરૂઆત. પ્રથમ 6 માસ સુધી માત્ર સ્તનપાન. 6 માસની ઉંમરે ઉપરી આહારની શરૂઆત. 6 માસથી 2 વર્ષ સુધીની ઉંમરના બાળકોને ઉંમર પ્રમાણે ખોરાક. સ્વાસ્થ્યપ્રદ સ્વચ્છ આહારની ટેવ વિકસાવવી. માંદગી દરમિયાન અને માંદગી પછી બાળકને યોગ્ય આહાર. એનિમિયા નિવારવા માટે કિશોરીઓની પૂરતી સંભાળ અને પૂરતું પોષણ. સગર્ભા અને ધાત્રી માતાઓની પૂરતી સંભાળ અને પૂરતું પોષણ. રસીકરણ અને વિટામિન એ સહિત કૃમિ નિવારણ. અતિગંભીર કુપોષણથી પીડાતા બાળકો માટે ઉપચારાત્મક આહાર. કુપોષણ નિવારવા માટે કેવો ખોરાક લેવો જોઈએ? શક્તિ આપતા ખોરાકના સમૂહો: અનાજ, ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મકાઈ વગેરે. કંદમૂળમાં બટાટા, સુરણ, સક્કરિયા. ચરબીયુક્ત ખોરાક માખણ, ઘી, તેલ વગેરે. ગોળ, ખાંડ, મધ. વૃદ્ધિ અને વિકાસ કરતા ખોરાક: દૂધ અને તેની બનાવટો, દહીં, છાશ, પનીર. કઠોળ, દાળ, મગ, મસૂર, ચણા, ચોળી, તુવેર, અડદ ને વટાણા. રોગ સામે રક્ષણ આપતા સમૂહો: લીલા શાકભાજીમાં પાલક, મેથી, તાંદળજો, મૂળાની ભાજી, મેથીની ભાજી, ચણાની ભાજી, અળવીના પાન, સરગવાના પાન વગેરે. તાજા શાક જેમ કે કોબીજ, ગાજર, કોળું, લીંબુ વગેરે.